રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની સિત્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે બોટાદ અને રાણપુર ખાતે પુષ્પાંજલિ અર્પણ. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની સિત્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે એમની કર્મનિર્વાણ ભૂમિ બોટાદ અને કર્મભૂમિ રાણપુર ખાતે સ્થાપિત મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ તા પોઈન્ટના રોજ યોજાયો હતો. ઝવેરચંદ મેઘાણીના પૌત્ર અને ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાનના સ્થાપક પિનાકી નાનકભાઈ મેઘાણીની ઉપસ્થિતિ રહી હતી. બોટાદમાં પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના police inspector S R Kharadi, Bhal Nalkantha khadi ગ્રામોદ્યોગ મંડળ રાણપુરના ચેરમેન ગોવિંદસિંહ ડાભી, ભાજપના અગ્રણી નરેન્દ્રભાઈ દવે, રાણપુર શહેર પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, ઉપપ્રમુખ હરેશભાઈ પીઠવા, મહામંત્રી રમેશભાઈ ચાવડા, જગદીશભાઈ ચૌહાણ, દલસુખભાઈ અમદાવાદી, કિશોરભાઈ પાટીવાળા, અશોકભાઈ લકુમ, હરેશભાઈ ધાધલ, બાબુભાઈ ગોલાણી, વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ સતુભાઈ ધાધલ, બજરંગ દળના જિલ્લા પ્રમુખ ભગીરથસિંહ વાઘેલા, સહકાર ભારતીના જિલ્લા ઉપપ્રમુખ મયુરસિંહ ભાટી, ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના સહમંત્રી સામતભાઈ જેબલિયા સહિત મોટી સંખ્યામાં મેઘાણી ચાહકો ઉપસ્થિત રહ્યા હતા.
પિનાકી નાનકભાઈ મેઘાણી, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્ર.
આજે મેઘાણીજીની પૂર્ણતિથિ નિમિત્તે અ, પુષ્પાંજલિ આપવામાં આવી છે, શું કહેશો? કેટલામી પૂર્ણતિથિ?
મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયરના ગૌરવપૂર્ણ બિરુદથી નવાજેલા એવા સમર્થ સાહિત્યકાર, લોક સાહિત્યના સંશોધક, પત્રકાર અને સ્વાતંત્ર્ય સેનાનીની ઝવેરચંદ મેઘાણીની આજે સત્યોતેરમી પુણ્યતિથિ છે. આ અવસરે એમની કર્મ નિર્વાણ ભૂમિ બોટાદ ખાતે સ્થાપિત પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પણ થઈ છે અને આ અવસરે મોટી સંખ્યામાં વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. બોટાદ સાથે ઝવેરચંદ મેઘાણીના અનેક લાગણીસભર સંભારણા છે. નવ માર્ચ ઓગણીસો સુડતાલીસના રોજ રેલવે ફાટક પાસે આવેલા એમના નિવાસસ્થાનમાં એમને અંતિમ શ્વાસ લીધા. દરરોજ પોતાની કર્મભૂમિ કાર્યક્ષેત્ર રાણપુર ખાતે ફૂલછાબમાં તંત્રી તરીકે ફરજ બજાવતા ઝવેરચંદ મેઘાણી ટ્રેન દ્વારા બોટાદ અને રાણપુર વચ્ચે અપડાઉન કરતા અને એમના અનેક લોકપ્રિય પુસ્તકોની રચના પણ બોટાદમાં જ થઈ.
આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા એમની પ્રતિમાએ પુષ્પાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એની અંદર બોટાદ શહેર ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વ્યાપારી એસોસિએશન દ્વારા જુદા જુદા લોકો દ્વારા આજે પુષ્પાંજલિ કરી અને આ એક એવી વ્યક્તિ જેને બોટાદને એક અનોખું ગૌરવ અપાવ્યું હતું, એવા ઝવેરચંદ મેઘાણીને આજે પુણ્યતિથિ નિમિત્તે આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો.